પોરબંદરમાં ચોપાટીના મેળા મેદાન ખાતે ગત ઓગણત્રીસ માર્ચે પાંચ હજાર આઠસો ત્રીસ જેટલા શહેરીજનો દ્વારા રચાયેલ વુમન પાવર માનવ સાંકળની નોંધ પાંચ જેટલી વિશ્વ રેકોર્ડ બુકમાં લેવાઈ છે, જેને લઈને આયોજકો પર અભિનંદન વર્ષા થઈ રહી છે. પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે ગત ઓગણત્રીસ માર્ચે રોટરી ક્લબ, રોટરેક્ટ ક્લબ અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા વિશ્વ વિક્રમ પ્રોજેક્ટ વુમન પાવર ઉત્સાહભેર સંપન્ન કરાયો હતો. આ ઐતિહાસિક અવસરે પાંચ હજાર આઠસો ત્રીસ લોકોએ એકસાથે માનવ સાંકળ બનાવી, અંગ્રેજીમાં વુમેન પાવર લખી અને એક અનોખો વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો હતો. આયોજકો સંસ્થાના કેતન કોટિયા, દિવ્યેશ સોઢા અને ચિરાગ કારિયાએ જણાવ્યું હતું કે આ વિશેષ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણ અને સ્વરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો હતો. શહેરે આ મહત્વપૂર્ણ સંદેશ સાથે એક અનોખો ઇતિહાસ રચ્યો, જ્યાં આટલી વિશાળ સંખ્યામાં વ્યક્તિઓ જોડાઈ અને મહિલા શક્તિનું પ્રતીક ઊભું કર્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, કલેક્ટર એસડી ધાનાણી, પૂર્વ કેબિનેટ મંત્રીઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને બાબુ બોખીરિયા, ડીવાયએસપી ઋતુ રાબા સહિત અનેક મહેમાનો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની ઉપસ્થિત રહ્યા અને આ પહેલને પ્રશંસાપાત્ર ગણાવી. તેઓએ ભવિષ્યમાં આવી વધુ પ્રેરણાદાયી પ્રવૃત્તિઓ થવી જોઈએ તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. મહત્વની વાત એ હતી કે પાંચ હજાર આઠસો ત્રીસ વ્યક્તિઓએ માત્ર ત્રીસ મિનિટમાં વુમેન પાવર લખીને એક અવિસ્મરણીય વિક્રમ વિશ્વ સ્થાપિત કર્યો હતો અને સમગ્ર ફોર્મેશન બે લાખ ચોરસ ફૂટના વિસ્તારમાં ફેલાયેલી હતી અને ખાસ એન્જિનિયર્સની ટીમ દ્વારા ડ્રોન અને ગ્રાફિકલ માપદંડોથી માપી અને તેનું દસ્તાવેજીકરણ કરવામાં આવ્યું હતું. ટેકનિકલ ટીમમાં એન્જિનિયરો દિવ્યેશ મેઘનાથી અને સંજય બાદરશાહી તેમજ પરિમલ મકવાણા, સંજય કારિયા, દીપેન ત્રિવેદી અને ટીમ દ્વારા સંપૂર્ણ ગ્રાઉન્ડ વર્ક સંભાળવામાં આવ્યું હતું, જ્યારે એક્સ્ટ્રીમ ફિટનેસ કેર, લોહાણા મહાપરિષદ યુવા સંઘ તથા રઘુવંશી એકતા હિતેશભાઈ કારિયાની ટીમના વોલેન્ટિયર્સ સતત સપોર્ટમાં હાજર રહ્યા હતા. ત્યારબાદ હવે આ અભૂતપૂર્વ પ્રોજેક્ટને પાંચ વિશ્વ પ્રખ્યાત રેકોર્ડ બુકમાં માન્યતા મળી છે, જેમાં U S A Book of World Record, India Star World Record, Gujarat Books of Record, Women's World Record અને ઇન્ટરનેશનલ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. જે બદલ આયોજકોએ જણાવ્યું હતું કે શહેરના નાગરિકો માટે આ ભવ્ય સફળતા અને એક ગૌરવનો ક્ષણ બન્યું છે અને સમગ્ર સમાજમાં મહિલા સશક્તિકરણનો શ્રેષ્ઠ સંદેશ પ્રસરી રહ્યો છે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
Rotary Club of Porbandar, Rotary Club of Porbandar અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ચોપાટી ક્રિકેટના ગ્રાઉન્ડમાં એક વર્લ્ડ રેકોર્ડનો પ્રોગ્રામ એટેમ્પ્ટ કરવામાં આવ્યો હતો, Woman Power by Human Chain. તો આજે અમને એ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ વર્લ્ડ રેકોર્ડ એ પાંચ જુદી જુદી વર્લ્ડ રેકોર્ડ એજન્સીમાં નોંધ લેવામાં આવી છે અને તેના સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તે U S A Book of World Record, International Star Record, Women's World Record, India Book of World Record અને ગુજરાત બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ, આ પાંચે પાંચ સંસ્થાઓએ આ વર્લ્ડ રેકોર્ડની નોંધ લીધી છે. તો પોરબંદર માટે પણ આ એક ગૌરવભરી ક્ષણ છે કે વિશ્વ સ્તરે પોરબંદરનું નામ છે એ આજે અ, રચ અ, નોંધવામાં આવ્યું છે.